તો આપણા હાથમાં છે નહીં. આપણે અત્યારે કોઈ બી કર્મ કરીએ ને એને ક્રિયામાન કર્મ કહેવાય. પછી જમા થાય એને સંચિત કહેવાય. અને બીજા જન્મમાં માણસ જતો રહે, પ્રારબ્ધ લઈને જાય. એટલે અત્યારે બધા આપણે અહીંયા બેઠા ને એ ઋણાનુબંધ પ્રારબ્ધ લઈને આવેલા છે. જે જેનો જ્યાં પ્રારબ્ધ ગોઠવાય ને, આપણા દીકરી દીકરા, આપણે ક્યાં વ્યવસાય ક્યાં કરવો, ક્યાં જન્મ, કેટલા દીકરા દીકરી, કેટલી મિલકત, એ બધું પ્રારબ્ધને આધીન છે. એટલે એમાં આપણે કાંઈ કરી ન શકીએ. તમે તો જાણો છો, આપણે ઇતિહાસ ગીતામાં આપણે વાંચતા હોઈએ, અભિમન્યુ 18 વર્ષનો હતો, કૃષ્ણ ભગવાનની હાજરીમાં, અર્જુનની હાજરીમાં એ દેશ છોડીને જતો રહ્યો. એ સમયે દલીલ તો કરી અર્જુને, દલીલ તો કરી કે આને તમે સજીવન કરો, આને જીવતો કરો, આપણે બેઠા ન જવો જોઈએ. ત્યારે તો આજે 5-4 વર્ષ પણ આનાથી સારો યુગ હશે ને. તો એ કૃષ્ણે કીધું, મામા આપણું કંઈ હાલે નહીં, આ ક્રમ છે ને તો કુદરતી અનાદિનો છે. પણ તે છતાં તને જો આટલી બધી તાણ રહે તારા દીકરા તારે જોવો હોય, હું તને બતાવું, એ હમણાં થોડા દિવસમાં જન્મ લેશે, તને બતાવું. તો થોડા સમય પછી કૃષ્ણ તો ત્રિકાળ જ્ઞાની હોય, આપણે એને અર્જુન એટલું બધું ત્યારે કંઈ જ્ઞાન નહોતું. પછી એનો જન્મ થયો બીજો, એ પોપટને એ ઈંડામાં જન્મ થયો અને એનો બચ્ચો થયો. એ પછી એક ભાઈ પાંજરામાં પૂરીને એને ભણાવીને પાંજરામાં પૂરી દીધો. બરાબર એને ભણાવી ગણાવીને તૈયાર કર્યો ને તો એ કીધું, હવે હાલ તને બતાવું. એટલે બાજુનું ગામ હતું, ત્યાં પિંજરામાં પૂરેલો હતો. ઓલા પિંજરામાં રહ્યો ને એ તારો છોકરો છે અભિમન્યુ, એ બોલાવજો. પણ આ તો કે પોપટ છે, પણ તું અભિમન્યુ બોલાવ ને, અભિમન્યુ તને જવાબ મળે તો માનજે, ન માનજે. પછી એક વખત એ અભિમન્યુ, એ અભિમન્યુ, બે વખત, ત્રણ વખત, એવું સાતમી વખત કીધું ને ત્યારે અંદરથી અવાજ આવ્યો. એ અર્જુનને એ સમયે એ પિતાજી નથી કહેતા તું કરો દે કે હું તારો 7 વખત બાપ બનેલો છું, હું તારો 7 વખત બાપ બનેલો, હું તારી પાછળ આવ્યો નથી, અને એક વખત હું તારું શું લઈને આવ્યો, તું મારી પાછળ આવ્યો છું, તો જવાબ આપે. પછી કૃષ્ણને ખબર પડે છે. અને પછી તો યુદ્ધની અંદર લડાઈ નતો કરતો અને માનતો નતો કે આ બધા કુટુંબને કબીલાને મારવા, એના કરતો બાબા સાધુ થઈ જવું, જીવન ગુજરાન હલાવવું એના કરતા સાધુ થઈ જવું સારું, અને મરાય નહીં પાપ લાગે ને આવી બધી વાતો કરતો હતો. પછી એને શું આપ્યું? દિવ્ય દ્રષ્ટિ આપી ભગવાન. તો હું તને દિવ્ય દ્રષ્ટિ આપું કે આંખથી તને નહીં દેખાય, કે આ તો નિમિત્ત, તું તો નિમિત્ત છો, તું કંઈ કરતો નથી, તું મારવાવાળો તું નથી, હું ક્ષત્રિય છું, તારો ધર્મ છે, તને કહું છું, હું તો બીજો વાળો તને ઊભો કરીશ, તો એમ નહીં માનતો. પછી કે એ મને નથી માનવામાં આવતો, તો હું તને દિવ્ય દ્રષ્ટિ આપું. તો ત્રીજું નેત્ર દિવ્ય દ્રષ્ટિ આપે છે. અત્યારે તમને જે મળી ને એને દિવ્ય દ્રષ્ટિ કહેવાય. ત્રીજી આંખ મળી ને તમને, અંદર જોવો છો ને દિવ્ય દ્રષ્ટિ કહેવાય, એની અંદર બધું દેખાય. એટલે એ સમયે એને બતાવ્યું કે ટૂંક સમયમાં બધા મરેલા પડ્યા છે, કોઈ દાંતમાં કચરાય છે, કોઈ હથિયારો મરે છે, 5 મિનિટમાં તો બધા મરેલા પડ્યા છે. અને પોતે 5 પાંડવને કૃષ્ણ 6 ઊભા. પછી ખબર પડે પ્રભુ આ તો મરેલા છે, દેખાતું નથી. એટલે જે થઈ રહ્યું એ તમે કાંઈ ન કરી શકો. હવે સે બચ્ચું છે ને એને આપણે વાર કરવાની છે. આપણે સિંહને તે પહેલાં ધર્મ કરવાનો છે.
એ પહેલાં તમે ગુરુનો ઉપદેશ લઈ લો અને વચન લઈ લો અને આત્મજ્ઞાન મળી જાય તો પછી તમે બીજો જન્મ તમારો સારો અને શ્રીમંતને ઘરે જન્મ થાય. એ તો લખ્યું છે ને, બીજો જન્મ સારા અને શ્રીમંતને ઘરેનો જન્મ થાય, પછી યોગ પકડી લો, પાછા ગુરુ મળી જાય. તો સંતે એમ કીધું, સંત બીજ પટે નહીં જુગ જાય એના ઊંચ નીચ ઘર અવતરે થાય સંતના સંત. એટલે વળી પાછા સંત જ મળી જાય. એટલે અહીંયા તમે યોગ લઈ લો તો આપણું આયુષ પણ વધે, બીજો જન્મ આપણો સારો જાય, સારે ઘરે આપણો અવતાર થાય અને જુગો જુગો આપણે માણસ તરીકે અવતરીએ, પશુ પંખીમાં આપણે ક્યાંય જવું પડે છે. હવે જેમ તમે જાગી જાઓ ને એમાં કામ થાય. એટલે હવે કામ આ જગાડવાનું કરવાનું છે. સત્સંગ તો અમારે કને ઘણો છે, રાત દિવસ ખૂટે નહીં, પણ ટાઈમ નથી. એટલે અત્યારે સત્સંગ નહીં લે. એટલે અત્યારે તમને મળવા જ.
તમારે રહેવાનું.